લોકસભાની ચૂંટણીને અનુલક્ષી પાલનપુર ખાતે પ્રિન્ટિંગ પ્રેસના માલિકો સાથે બેઠક યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણીના તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ જાહેરાત થતાં સમગ્ર જિલ્લામાં આદર્શ આચારસંહિતા અમલી બની છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાના પ્રિન્ટિંગ પ્રેસના માલિકોની બેઠક યોજાઈ હતી, જેમાં પ્રિન્ટિંગ પ્રેસના માલિકોને ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલ સૂચનાઓ અને તેમને અનુસરવાની કાર્યવાહીથી વાકેફ કરાયા હતા. જે અંતર્ગત પ્રિન્ટિંગ પ્રેસના માલિકોને ચૂંટણી સંબંધી સૂચનાઓ આપતા જણાવવામાં આવ્યું કે લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો સત્યાવીસ કની જરૂરિયાતો દર્શાવી અને તેના ઉલ્લંઘન માટે આ કાયદા હેઠળ પ્રિન્ટિંગ પ્રેસનો લાયસન્સ રદ કરવા સહિતના કડક પગલાં લેવામાં આવશે. ચૂંટણી અંગેની પુસ્તિકાઓ, પોસ્ટરો, ચોપાનિયા અને પ્રેસ દ્વારા પ્રિન્ટ કરેલી આવી અન્ય સામગ્રી પ્રિન્ટ અને પ્રકાશકના નામ અને સરનામા પ્રિન્ટ લાઇનમાં સ્પષ્ટ રીતે દર્શાવવાની સૂચના પ્રેસના માલિકોને આપવામાં આવી છે. મુદ્રિત સામગ્રીની નકલ અને પ્રકાશકનું એકરારનામું મુદ્રકે જિલ્લા ચૂંટણી અધિકારીને મોકલવાનું છે અને જો રાજ્યના પાટનગરમાં તેનું મુદ્રણ કરવામાં આવ્યું હોય તો એવા મુદ્રણના ત્રણ દિવસની અંદર તે મુખ્ય નિર્વાચન અધિકારીને મોકલવાનું રહેશે. ચૂંટણી પંચ દ્વારા પત્રિકાઓ, પોસ્ટરો વગેરે છાપવા ઉપર પણ જરૂરી નિયંત્રણ મૂકવામાં આવ્યા છે. કોઈપણ વ્યક્તિ ચૂંટણીને લગતી જે પત્રિકાઓ અથવા પોસ્ટર ઉપર તેના મુદ્રક અને પ્રકાશકના નામ અને સરનામા ન હોય તેવી કોઈ પત્રિકા અથવા પોસ્ટર છાપી કે પ્રસિદ્ધ કરી શકાશે નહીં. પત્રિકાઓ અને પોસ્ટર ઉપર પ્રકાશક અને મુદ્રકનું નામ, સરનામું એટલા માટે જરૂરી છે કે કોઈ બાબત ગેરકાયદેસર હોય, લાગણી દુભાય તેવું હોય અથવા ધર્મ, જાતિ, જ્ઞાતિ હોય, કોમ કે ભાષાને અસર કરે તેવું વાંધાપાત્ર હોય કે વિરોધીઓનું ચારિત્ર્યનું હનન કરે એવી કંઈ ધરાવતો દસ્તાવેજ હોય તો તે વ્યક્તિ સામે શિક્ષાત્મક પગલાં લઈ શકાય. બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ કે ગઢવી સહિત અધિકારીઓ અને પ્રિન્ટિંગ પ્રેસના માલિકો ઉપસ્થિત રહ્યા હતા.